નમસ્કાર દર્શક મિત્રો, હું છું હેમંત વી ભટ્ટ. સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. મિત્રો, આજના એપિસોડમાં અમે આપની મુલાકાત કરાવીશું ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજની એક એવી વ્યક્તિ સાથે કે જે વ્યક્તિ વર્ષોથી સમાજને સેવા આપે છે પણ લાઇમલાઇટમાં આવવાનું ટાળે છે, અને એવા વ્યક્તિને આજે અમે કેમેરામાં કેદ કરી લીધી છે અને આજે આપની મુલાકાત એમની સાથે કરાવવાના છીએ. જી હા મિત્રો, અને એ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ એ છે શ્રી ચંદ્રકાન્ત લાભશંકર ગોર, મૂળ ગામ દાવડ અને છેલ્લા ઘણા વર્ષોથી તેઓ હિંમતનગરમાં સ્થાયી થયા છે. તો શ્રી ચંદ્રકાંતભાઈ એલ ગોર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. ચંદ્રકાંતભાઈ, સૌથી પહેલો મારો આપને એક પ્રશ્ન એ હતો કે આપ અમદાવાદ છાત્રાલય મીઠાખળી ખાતે ભણ્યા હતા અને ત્યારબાદ અભ્યાસ પૂરો કરી અને આપ દાવડ અને હિંમતનગર વચ્ચે ઝોલા ખાતા ખાતા છેલ્લા હિંમતનગરમાં સ્થાયી થયા. ત્યાં આપે આપનો ધીરે ધીરે પગભર થયા અને કુટુંબનો ભાર આપે આપના ખભા પર લીધો. એ બધું તો આપણે જે છે એ મોટાભાગે દરેક માણસની સ્ટોરી હોય છે, પણ એમાં મારે ખાસ આપની પાસેથી આજે એ જાણવું છે અને અમારા દર્શકો પણ એ જાણવા માંગે છે કે ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજમાં સેવક તરીકે, એક કાર્યકર્તા તરીકે ફરજ બજાવવાની પ્રેરણા આપને ક્યાંથી મળી અને ક્યારે મળી?
જય એકલિંગજી. હેમંતભાઈ, હવે મને ભટ્ટમેવાડા સમાજની અંદર જન્મ થયા પછી સેવા કરવાની તક મને જે મળી એના પ્રેરણાદાતા ગણીએ તો માનનીય શ્રી ઇન્દુભાઈ ઉપાધ્યાય, કે જેમને બોમ્બે રહેતા વિષ્ણુપ્રસાદ ગણપતલાલ ભટ્ટ, એમણે અમને કહેલું કે અહીંયા બગીચા વિસ્તારમાં આપણી જગ્યા છે અને ત્યાં એક ભવન બનાવવા માટે આપણે રાખેલું છાત્રાલય બનાવીએ અને છાત્રાલયની અંદર જે પણ પૈસાનું રોકાણ થાય બનાવવા માટે એ પૈસા પેટે કેટલું ભંડોળ અમારી પાસે છે અને જમીન પણ છે, પરંતુ આ બધું હવે બોમ્બે રહીને અમે કરી શકીએ એવું છે નહીં અને અમારી ઉંમરને ધ્યાને લેતા ઈચ્છા એવી છે અમારી કે હિંમતનગર જગ્યા જે લીધેલી છે જૂની, એ જમીન ઉપર જ એક છાત્રાલય બનાવવું, ભણવા માટે પણ લોકોને રહેવા કામમાં આવે, જ્ઞાતિના માણસો કોઈ બહારથી આવે તો દવાખાને આવે, એ લોકો રોકાય એના માટે પણ કામમાં આવે. હજુ વધુ ભંડોળની જરૂર હોય તો એ બધા જોડે રહી અને તમને ભંડોળ એકત્ર કરી આપીશું. આ વાત શ્રી ઇન્દુબેને શ્રી વિષ્ણુપ્રસાદ ભટ્ટ, નરોત્તમદાસ પાલ્લા દેત્રોલીના છે, બોમ્બેની અંદર રહેતા જમિયતરામ જોશી અને શ્રી કોદરલાલ જોશી દેશોદરના વતની, આ બધાએ સંમતિ આપી અને એક નક્કી કર્યું કે એક મિટિંગ રાખી તમને સોંપી દઈએ આ બધું. અને આ ઠરાવના આધારિત કાર્યક્રમ પાક્કો થયો. અને મૂળ સ્તોત્ર મેં જેમ આપને કીધું એ મુજબ જ્યારે પણ કંઈ જરૂર પડે તો સલાહ સૂચન જોઈએ તો શ્રી ઇન્દુભાઈ ઉપાધ્યાય આપે અને બોમ્બે વિષ્ણુપ્રસાદ ભટ્ટ, આ બંને આ દરેક કામગીરીની અંદર સાથે રહેલા. અને આ મકાન પૂર્ણ થયું અને એની ઉદ્ઘાટન થયું ત્યાં સુધી આ બધા એકદમ સક્ષમ, સમજુ, જવાબદાર અને બિલકુલ સહનશીલતાવાળા માણસોની સાથે રહી અને મને પણ કોઈ પણ કટોકટીની પરિસ્થિતિમાં પણ શાંતિથી કામ નિર્ણય કરવો આવું શીખવાડનાર આ બંને મારા પ્રેરણાદાતા છે.
ખૂબ સરસ ચંદ્રકાંતભાઈ, આપના માધ્યમથી આજે ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજને અને અન્ય દર્શકોને આપના લીધે ઘણી બધી માહિતી મળી અને હજુ પણ જે ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજને અને મને જે જાણવામાં રસ છે એ પ્રશ્ન એ છે કે હાલ આપ ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજમાં કઈ કઈ જગ્યાએ, કઈ કઈ સંસ્થાઓમાં કાર્યરત છો અને એ સાથે સાથે અમને એ પણ જાણો કે દાવડમાં કંઈક મહાદેવ મંદિર વિશે આપ ખૂબ કાર્યરત હતા અને કંઈ મહાદેવ મંદિરનું જે કાર્ય છે એ ખૂબ સરસ રીતે આગળ વધી રહ્યું છે, તો એની પૂરી માહિતી મારી પાસે નથી, તો એના વિશે પણ બે શબ્દ આ આવતા પ્રશ્નના જવાબ રૂપે આપ આપો એવી મારી આપને વિનંતી છે.
અત્યારે હું આજે બગીચા વિસ્તારની અંદર આપણું છાત્રાલય છે એનો હું મંત્રી છું. દાવડ ભટમેળા સમાજ અને નર્મદેશ્વર ભોલેશ્વર મહાદેવનું અમારું જે એક મંડળ છે એનો હું પ્રમુખ છું. જેમ મને અહીંયા હિંમતનગરમાં છાત્રાલય બનાવવાની પ્રેરણા આપનાર હતા, એવી રીતે દાવડ ભોલેશ્વર નર્મદેશ્વર મહાદેવ બંને અલગ અલગ મહાદેવ હતા. અને પહેલાં દાવડમાં 300 ઘરની વસ્તી હતી ભટમેળાની, દિવસે દિવસે ઓછી થઈ ગઈ.
અને બે મહાદેવ અત્યારે સલામત છે, પરંતુ કેટલોક જીર્ણોદ્ધાર માગે. ગામના ખૂબ જ શક્તિશાળી, આર્થિક રીતે સંપન્ન એવા પરિવાર આપણી જ્ઞાતિમાં બીજા જે ગામ છે એનાથી પણ વધુ હોય એવા 1000 ફેમિલી ભેગા કરી શકીએ એવી પરિસ્થિતિ છે. ઇન્ડિયાની અંદર જો બધા ખૂણે જોઈએ અને દાવડની અંદર મોટાભાગે ગોર પરિવાર છે, પંડ્યા, ઉપાધ્યાય આ બધા સાથે છે. હવે આપણા જ્ઞાતિના એક કોઈને ખ્યાલ ઓછાને હોય છતાં પણ એવા કાર્યકર અને જ્ઞાતિના સંનિષ્ઠ એવા આઈએએસ અધિકારી શ્રી અતુલભાઈ બાબુલાલ ગોર, નિરાભિમાની, એમને અભિમાન શબ્દ તો ક્યારે હોય જ નહીં, સરળતાવાળા, આઈએએસ લોબીની અંદર પણ એમના લાયક માણસો હોય એમની સાથે બેસવાવાળા અને દરેક કામનો શાંતિથી ઉકેલ કરવાવાળા. જ્ઞાતિનો કોઈ માણસ મળે અને કોઈ વાત કરતો હોય તો પણ એને બહુ શાંતિથી રસ્તો બતાવે, કાયદાની મર્યાદામાં રહીને એને મદદરૂપ થવાનો પ્રયત્ન કરે. આવા અતુલભાઈ ગોર મને દાવડના બે મહાદેવનું એક ભેગું ટ્રસ્ટ કરવાનું કહ્યું. પછી એની અંદર મને સુરેશભાઈ ગોર, બીજા બધા ગામના ભટમેળા બ્રાહ્મણો પૈકીના બહુ જ લોકો ભેગા થયા. અમે મિટિંગ પણ કરી, એક રજિસ્ટ્રેશન કરાવ્યું અને ગામનું અત્યારે જે બે મહાદેવ છે, નર્મદેશ્વર અને ભોલેશ્વર, આ બંને મહાદેવનો જીર્ણોદ્ધાર કર્યો. અને મારા ખૂબ જ સ્નેહી એવા અતુલભાઈ ગોરને તો એટલું બધું ગામ પ્રત્યેનો પ્રેમ છે, કોઈપણ ગામની અંદર પૂજા ના થઈ હોય એવા કોઈ મહાદેવ ના જોઈએ, એવા કોઈ માતાજી ના જોઈએ. અને ગામની અંદર ઉચ્ચ નીચના ભેદભાવ નહીં, કોઈ જ્ઞાતિના ભેદભાવ નહીં, દરેકને સાથે રાખીને ચાલવાનું એ અવારનવાર મને કહે. એવું અમે કામ ચાલુ પણ કરીએ છીએ. ગામની અંદર સંસ્થાઓ જે હોય એની સાથે પણ રહીએ. ગામમાં હાઈસ્કૂલ છે, એની અંદર પણ હું મેમ્બર છું અને ગામની હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓ 1, 2, 3 જેને આવે પરીક્ષામાં એમને અમે બધા દરેકને ઇનામ આપીને પ્રોત્સાહિત કરીએ. ઇનામ નાનું હોય કે મોટું, પણ એને એવું લાગે કે બ્રાહ્મણ પરિવાર અને ભટમેળા બ્રાહ્મણો છે એ ગામની અંદર રસ લે છે. મહાશિવરાત્રિ હોય, બીજું કોઈ પણ પ્રસંગ હોય તો તહેવારોમાં સુંદર આયોજન કરીએ છીએ, સાથે ભેગા મળી અને બધા ભોજન લે એવું આયોજન કરીએ. અને હજુ તો એવું છે કે ગામના કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ મહાદેવ હોય, મંદિર હોય, એ બધામાં દરેક મંદિરમાં એક જ દિવસે પૂજાનું આયોજન કરવું એવું પણ અમે નક્કી કર્યું છે. અને જો ભગવાન અમને બરાબર સફળતા આપવામાં મદદ કરશે તો ગામના બધા જ માણસોની એક જ સ્થળે ભોજનનું પણ આયોજન કરવું આવું પણ અમે વિચારી રહ્યા છીએ.
આપે જે પણ વાતો કરી ચંદ્રકાંતભાઈ, ખૂબ જ સરસ વાતો કરી અને એકલિંગજી દાદા આપને હિંમત આપશે, આપને શક્તિ આપશે અને શ્રી ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજના જેટલા પણ ભાઈઓ, બહેનો, વડીલો અને બાળકો અત્યારે આ કાર્યક્રમ જોઈ રહ્યા છે એ સૌ કોઈ આપને સહકાર આપશે અને સહકાર આપવાની અપીલ પણ અન્ય લોકોને કરશે. હવે ચંદ્રકાંતભાઈ, એ પહેલાં કે આપણે એપિસોડ પૂરો કરીએ આજનો, હું એક નાનકડી વાત આપને કહેવા માંગુ છું કે ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજના જે આપણા ભાઈઓ બહેનો છે એને આપના મનથી અગર કંઈક સંદેશ આપવાનું જો હું આપને કહું તો આપ શું કહેશો એ કૃપા કરીને જણાવો.
હું ભટ્ટમેવાડા સમાજના આપણા ભાઈઓ બહેનો એમને મારી વ્યક્તિગત વિચારોથી એક એવો સંદેશ આપવા માગું છું કે બીજી અન્ય જ્ઞાતિ કે જેમને આપણે આપણા કરતાં પણ થોડા અલગ જોઈએ છે એ બધાએ ભેગા થઈ અને કુરિવાજો નાબૂદ કરવા માટેનો એક પ્રયત્ન ચાલુ કરેલા છે. ધારો કે મૃત્યુ પછીનું ભોજન, મૃત્યુ પછીના ભેટ આપવાની વસ્તુઓ આપણામાં પહેલાં ઓછું હતું, એટલે આપણે એમ સમજતા કે થોડું વધારીએ, પણ ખરેખર પહેલાં જાય જ્યારે મૃત્યુ કોઈનું પણ થયું હોય તો એક ગામથી બીજે ગામ ચાલતા જતા, એટલે એમને ધાણી આપતા અને સાકર કે પતાસા આપતા, એટલા માટે કે એમને 5-7 કિલોમીટર ચાલીને આવ્યા હોય, ચાલતા જવાનું હોય, એટલા માટે રસ્તામાં આ વસ્તુનો નાસ્તા તરીકે ઉપયોગ કરી શકે અને એમના ઘરે પહોંચે ત્યાં સુધી આટલું એમને ટકી રહેવા માટેની એક વસ્તુ મળે. એની બદલીમાં હવે આપણે એવું કર્યું છે કે એક સ્ટીલનો ગ્લાસ આપીએ છીએ, એક વિષ્ણુ સહસ્ત્રની ચોપડી આપીએ છીએ, બીજી કોઈક ચોપડી આપીએ છીએ અને સ્ટીલના ગ્લાસમાંથી તમે મારા નજીકના છો એટલે ગ્લાસની બદલીમાં મોટો ગ્લાસ આપું, સારો ગ્લાસ આપું, સિલ્વર કોટિંગવાળા ગ્લાસ આપું. કોઈ હોય તો પોતાની વેવાઈ હોય, વેવાણ હોય, એને કોઈ જગ આપશે, કોઈ એને ટિફિન આપશે ગરમ રહે જમવાનું એવું. આમ કરતાં કરતાં આર્ટિકલ આપવા ઉપર આપણે આવી ગયા છીએ. કોઈને પેન્ટ પીસ આપીએ છીએ, કોઈને શર્ટ પીસ આપીએ છીએ. આ બધામાંથી બહાર આવીએ થોડા. અને લગ્ન વખતે પણ વ્યવહાર એટલા મોટા થઈ ગયા છે કે વેવાઈને એક છોકરી છે, બે છોકરી છે, ત્રણ છોકરી છે, એની આર્થિક પરિસ્થિતિ કઈ છે એની સામે આપણે જોતા નથી. પણ આપણે એમ કહીએ કે હું મારા આટલા નજીકના સંબંધી છે, એને તમારે આટલું તો આપવું જ પડે. આ વસ્તુઓ માટે ગામે ગામ સમાજ થયા છે. અત્યારે આપણા અલગ અલગ ગામના સમાજ થયા કે દાવડનો સમાજ, ગીડરનો સમાજ, દેત્રોલીનો સમાજ, રાયગઢનો સમાજ, વિજાપુરનો સમાજ, મહેસાણાનો સમાજ, આ બધાના જે પ્રમુખ મંત્રી હોય એમનું આપણે એક દિવસે ભેગા કરીએ. અને આપણે અમદાવાદ ફેડરેશન છે એને પણ આપણે કહીએ કે આ બધાને ભેગા કરીએ. ભેગા કરીને આપણે બધા પાસે મૌખિક સંમતિ માગીએ કે હવે આપણે જ્યાં જનોઈ થતી હોય ત્યાં જોડી જઈએ, લગ્નમાં જોડીએ અને કુરિવાજો નાબૂદ કરવા માટે બધાને અનુકૂળ આવે એવા કોઈ રૂલ્સ બનાવીએ અને બધાના મગજમાં બેસે એવું કંઈક કામ કરીએ. અત્યારે તો મૃત્યુ થયું હોય એ માણસનું કદાચ એવું બને કે 5-10 લાખ 15 લાખની દવાઓ કરાવી હોય, દવાખાનાના બિલ ભર્યા હોય અને એના પછી મૃત્યુ થયેલાને પાછળ આપણે 2-3 લાખ રૂપિયાનો ખર્ચો કરીએ. એમાં કોઈ મોટો માણસ હોય, કોઈ મારા જેવો નાનો હોય, આ બધા માણસો એકબીજાની કમ્પેર કરશે, સ્પર્ધા કરશે અને આણે આટલું કર્યું તો હું એના કરતાં વધારે કરું. આ ના થાય એવું આપણે બધા જો ભેગા થઈ અને આયોજન કરીએ તો 2 વર્ષે 5 વર્ષે પણ સમાજના આપણા જે ભાઈઓ છે એ બધાને કંઈક ફાયદો થશે એવું મારું માનવું છે.
ખૂબ ખૂબ આભાર આપનો. અને ચંદ્રકાંતભાઈ, આપે છેલ્લે છેલ્લે જે વાત કરી કે મરણોપરાંત આપણે ખૂબ જ ખોટો ખર્ચો કરતા હોઈએ છીએ, જે ખર્ચ કરવાની જરૂર નથી હોતી, અને જૂના જમાનામાં એ ખર્ચ શા માટે કરવામાં આવતો હતો અને એની મહત્તા શું હતી એ વિશે આપે આપણા આખા સમાજને જ્ઞાન આપ્યું. અને જે તમે અત્યારે કહેવા માંગો છો, જે આપ કહેવા માંગો છો કે અત્યારે જે રીતે આપણે પૈસાનો વ્યય કરીએ છીએ મરણોપરાંત, એ વ્યય ન કરવો જોઈએ. તો મિત્રો, આ વાત મને તો ઘણી જ સાચી લાગે છે અને આપને આ વાત કેટલી સાચી લાગે છે અને શું આપ ચંદ્રકાંતભાઈ સાથે સહમત છો કે નહીં? ચંદ્રકાંતભાઈ જે પણ કોઈ કાર્ય કરે છે એ કાર્ય કેટલું વખાણવા લાયક છે એ બધું જ આપ સર્વે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખશો. તો ચંદ્રકાંતભાઈ, યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Deshમાં સમય ફાળવવા બદલ યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Deshની ટીમ વતીથી અને ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજ વતીથી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી ટીમ વતીથી આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય એકલંજી.
તો મિત્રો, આ હતા શ્રી ચંદ્રકાંતભાઈ લાભશંકર ગોર, મૂળ વતન દાવડ, હાલ હિંમતનગર. તો મિત્રો, આ જે એમની આજે વાણી આપણે સાંભળી, એમાંથી આપણને શું શું શીખવા મળ્યું, આપણને શું શું જાણવા મળ્યું? આ સમાજ આપણો છે, ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજના આપણે સભ્ય છીએ, તો આ સમાજ માટે શું આપણી કંઈ ફરજ થાય છે? આપના મનને પૂછજો અને જે આપનું મન સાચો જવાબ આપે એને જ અનુસરણ કરજો. અને મિત્રો, આ કાર્યક્રમને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ, પણ છેલ્લા છેલ્લા આપને એક ખુશ ખબર આપતો જાઉં કે ખૂબ જ જલ્દી આપણે ફરી એકવાર મળીશું ભટ્ટમેવાડા બ્રાહ્મણ સમાજના મહાનાયકને, ખૂબ જ જલ્દી. ધન્યવાદ. જય એકલંગજી.